આપણે સંબંધોથી ભરેલી દુનિયામાં રહી છીએ અને એક કૌશલ્ય બીજા બધા કરતા વધુ મહત્વનું બની જાય છે: બીજા લોકો સાથે જોડાવાની ક્ષમતા. સફળ સંબંધો, કારકિર્દીની પ્રગતિ અને ખુશાલીભર્યું જીવન, આ બધાનો પાયો મજબૂત જોડાણ છે. આપણામાં રહેલી જોડાવાની આ તરસ જે આપણને સંબંધો બનાવવાના કૌશલ્ય શીખવા માટે પ્રેરે છે. જ્યારે આપણે અસરકારક રીતે વાતચીત કરી શકીએ છીએ, સહાનુભૂતિ બતાવી શકીએ છીએ અને અર્થપૂર્ણ સંબંધો બનાવી શકીએ છીએ, ત્યારે આપણા માટે તકોની દુનિયા ખુલી જાય છે. અને અહીં જ ડેલ કાર્નેગીનું પુસ્તક How to Win Friends and Influence People આવે છે. તોમાન પ્રકાશિત થયેલ આ કાલાતીત કૃતિ મિલિયનથી વધુ નકલો સાથે વિશ્વભરના લોકો માટે માર્ગદર્શક બની ગઈ છે. આ પુસ્તક વ્યક્તિગત અને વ્યાવસાયિક સફળતા પ્રાપ્ત કરવા માટે એક ભરોસાપાત્ર માર્ગદર્શિકા બની ગયું છે. મિત્રો કેવી રીતે બનાવશો અને લોકો પર પ્રભાવ પાડશો એ ફક્ત એક સ્વ સુધારણા પુસ્તક કરતાં ઘણું વધારે છે. એ એક માર્ગદર્શિકા છે જે તમને અર્થપૂર્ણ સંબંધો બનાવવા અને માનવ જોડાણોની જટિલતાઓમાં નેવિગેટ કરવામાં મદદ કરે છે. કાર્નેગીના સિદ્ધાંતો કોઈ ચાલાકી કે હેરાફેરી નથી. તે માનવની વિશિષ્ટ ઈચ્છાઓ સમજવાની અને પ્રશંસા પામવાની વાત કરે છે. આ પુસ્તકની સદાય લોકપ્રિયતા એની સરળતા અને વ્યવહારિકતામાં રહેલી છે. કાર્નેગી સ્પષ્ટ અને ઉપયોગી સલાહ આપે છે જે કોઈપણ પૃષ્ઠભૂમિ, વ્યવસાય કે વ્યક્તિત્વ ધરાવતી વ્યક્તિ લાગુ કરી શકે છે. ખરી સફળતા શું છે? શું ફક્ત પૈસા અને કરિયરમાં આગળ વધવું? મિત્રો કેવી રીતે બનાવવા અને લોકો પર પ્રભાવ પાડવો આપણને શીખવે છે કે ખરી સફળતા એ પૈસા કરતાં ઘણું વધારે છે. તેનો અર્થ એ છે કે સારા સંબંધો બનાવો, આપની આસપાસના લોકો પર સારી અસર પાડો અને મિત્રતા અને સમજણનો વારસો છોડી દો. લોકો સાથે જોડાણ કરીને આપણે ફક્ત આપણા માટે જ નહીં, પણ આપણને ઓળખતા દરેક માટે નવી દુનિયા ખોલીએ છીએ. આપણે એક સકારાત્મક પ્રભાવ બનાવીએ છીએ જે અન્ય લોકોને દયા, સન્માન અને સાચી નિકટતા દર્શાવવા માટે પ્રેરણા આપે છે. હવે આપણે કાર્નેગીની કૃતિના મુખ્ય સિદ્ધાંતો ને સમજીશું અને કેટલાક પ્રાયોગિક પગલાં અને ઉદાહરણો જોઈશું જે આપણને આ કાયમી સિદ્ધાંતોને જીવનમાં ઉતારવામાં મદદ કરશે. ચાલો આપણી સંપૂર્ણ ક્ષમતાને ઉજાગર કરવા અને વધુ પરિપૂર્ણ અને સફળ જીવન બનાવવા માટે તૈયાર થઈએ.
કલ્પના કરો કે તમે એક એવા ઓરડામાં પ્રવેશ કરી રહ્યા છો જ્યાં તણાવ અને આક્ષેપો હવામાં ભારે છે. તમારા દ્વારા ભરવામાં આવેલું દરેક પગલું અને તમારા દ્વારા બોલાયેલો દરેક શબ્દ તપાસવામાં આવે છે. તેનું વિશ્લેષણ કરવામાં આવે છે અને તેની ટીકા કરવામાં આવે છે. આ એવું વાતાવરણ છે જે આપણે જાતે જ ઊભું કરીએ છીએ, જ્યારે ટીકા આપના સંચારનું મુખ્ય સ્વરૂપ બની જાય છે. કાર્નેગીએ દલીલ કરી હતી કે ટીકા ફક્ત નિરર્થક જ નથી, પણ તે માનવીય સંબંધો માટે ખૂબ જ વિનાશક પણ છે. ટીકા આટલી હાનિકારક કેમ છે? કારણ કે તે આપના બચાવ પકગના મિકેનિઝમ્સને સક્રિય કરે છે. જ્યારે આપણે ધમકી અનુભવીએ છીએ, ત્યારે આપણી વૃત્તિ આપણને પોતાનો બચાવ કરવા માટે પ્રેરે છે, કાં તો બીજાને દોષ આપીને અથવા બહાના બનાવીને. જ્યારે આપણે ટીકાને સહાનુભૂતિ અને પ્રોત્સાહનથી બદલીએ છીએ, ત્યારે આપણે દરેક માટે સકારાત્મક અને ઉત્પાદક વાતાવરણ બનાવીએ છીએ. જ્યારે આપણે બીજા લોકો સાથે કેવી રીતે વર્તન કરીએ છીએ તેના વિશે વિચારીએ છીએ, ત્યારે એ યાદ રાખવું અગત્યનું છે કે આપણને કોઈનો ન્યાય કરવાનો અધિકાર નથી. નિંદા કરવી, આંગળી ચીંધવી અને દોષ આપવો સહેલું છે, પરંતુ આવું વલણ ભાગ્યે જ સારા પરિણામો આપે છે. નિંદા કરવાને બદલે કાર્નેગી સૂચવે છે કે આપણે સમજવાનો પ્રયાસ કરીએ. જ્યારે આપણે એ સમજવાનો પ્રયાસ કરીએ છીએ કે કોઈ વ્યક્તિ શા માટે ચોક્કસ રીતે વર્તે છે, ત્યારે આપણે સહાનુભૂતિ અને સમજણનો માર્ગ ખોલીએ છીએ. આનો અર્થ એ નથી કે આપણે ખરાબ વર્તનને વાજબી ઠેરવીએ છીએ અથવા તેને સ્વીકારીએ છીએ. તેનો અર્થ એ છે કે આપણે પરિસ્થિતિને સમજવાની, શીખવાની અને ઊંડા કારણો સમજવાની ઈચ્છા સાથે જોઈએ છીએ. મજબૂત સંબંધો બનાવવા અને સકારાત્મક પરિવર્તન લાવવા માટે ટીકા કરતાં ક્યાં વધારે અસરકારક સશક્ત છે. કદર. જ્યારે આપણે કોઈની પ્રશંસા કરીએ છીએ, તેમના કામની અને તેમના વ્યક્તિત્વની, ત્યારે તેમને ખૂબ જ સારું લાગે છે અને તેઓ પોતાને મહત્વપૂર્ણ સમજવા લાગે છે. યાદ કરો કે છેલ્લે ક્યારે કોઈએ તમારા કામ કે મહેનત બદલ આભાર માન્યો હતો, ત્યારે તમને કેવું લાગ્યું હતું? કદર થવાથી તમારો આત્મવિશ્વાસ વધ્યો હશે, તમને પ્રેરણા મળી હશે અથવા તો તે વ્યક્તિ સાથે તમારો સંબંધ વધુ મજબૂત બન્યો હશે. દિલથી આભાર કહેવું.
કોઈના સારા ગુણોની કદર કરવી અથવા તેમના જીવનમાં હોવા બદલ આભાર વ્યક્ત કરવો, આવી નાની નાની વાતોથી પણ મોટો ફરક પડી શકે છે. જ્યારે લોકોને એવું લાગે છે કે તેમની કદર થાય છે, ત્યારે તે પોતાનું શ્રેષ્ઠ આપવા, નવા પડકારોનો સામનો કરવા અને પોતાનું સ્વતંત્રતા કામમાં લગાવવા માટે વધુ તૈયાર હોય છે. જ્યારે આપણે કોઈની નિંદા કરવાનું બંધ કરી દઈએ છીએ, એકબીજાનો નિર્ણય કરવાનું છોડી દઈએ છીએ, સમજણથી એક છીએ અને ખરેખર કદર કરીએ છીએ, ત્યારે આપણે એક પોઝિટિવ અને પ્રોત્સાહક વાતાવરણ બનાવીએ છીએ. આવા વાતાવરણમાં લોકો ખુલ્લા મનથી વિચારી શકે છે, જોખમ લેવાથી ડરતા નથી અને પોતાની જાતનું શ્રેષ્ઠ સંસ્કરણ બનવાનો પ્રયાસ કરે છે. આ પોઝિટિવ વાતાવરણની કલ્પના એક ફળદ્રુપ જમીન તરીકે કરો, જ્યાં સંબંધો ખીલે છે અને મજબૂત બને છે. જ્યારે આપણે ટીકા અને નકારાત્મકતા છોડી દઈએ છીએ, ત્યારે વિશ્વાસ, સન્માન અને સહયોગ ખીલે છે અને ફળે છે. લોકો ખુલ્લા મને વાત કરવા, વિચારો શેર કરવા અને એકબીજાને વિકાસ કરવામાં મદદ કરવા માટે વધુ તૈયાર હોય છે. આ પોઝિટિવ વાતાવરણનો અર્થ એ નથી કે આપણે એક આદર્શ દુનિયા બનાવીએ જ્યાં દરેક વ્યક્તિ હંમેશા સંમત થાય અથવા જ્યાં કોઈ ક્યારેય ભૂલ ન કરે. તે સહાનુભૂતિ, સમજણ અને પ્રોત્સાહનની સંસ્કૃતિ બનાવવા વિશે છે, જ્યાં લોકો તેમના પ્રયાસોમાં મૂલ્યવાન, સન્માનિત અને સમર્થન અનુભવે છે. આપણે સૌ ઈચ્છીએ છીએ કે લોકો આપણને પસંદ કરે. આપણને બધાને કોઈને કોઈ સાથે જોડાણ જોઈએ છે, એવું લાગે કે કોઈ આપણને સમજે છે અને સ્વીકારે છે. આ ઈચ્છા આપણને નવા મિત્રો બનાવવા, નવા સંબંધો સ્થાપિત કરવા અને આપના વ્યક્તિગત અને કાર્યક્ષેત્ર બંનેમાં પ્રશંસા મેળવવા પ્રેરે છે. ડેલ કાર્નેગી આ વાત સારી રીતે સમજતા હતા અને તેમણે તેમના પુસ્તક How to Win Friends and Influence People માં આ વાત પર ભાર મૂક્યો છે. તે જાણતા હતા કે ખોટો દેખાવ કે કૃત્રિમ વર્તન લોકોના હૃદય જીતી શકતું નથી. સાચા સંબંધો સહાનુભૂતિ, સન્માન અને ખરા રસ પર આધારિત હોય છે. બીજા વ્યક્તિનો વિશ્વાસ મેળવવાનો સૌથી સહેલો રસ્તો એ છે કે તેમનામાં ખરા રસ દાખવો. આ બહુ મોટી તાકાત છે. આજે દરેકને પોતાની વાત કરવી ગમે છે.
એટલા માટે બીજામાં ખરા રસ દાખવવો એ શુદ્ધ હવાના શ્વાસ જેવું છે. વાત એમ છે કે આપણે પોતાની વાત કરવાનું ઓછું કરીએ અને બીજાને સાંભળવાનું શરૂ કરીએ. તેમની સાથે વાત કરીએ. આપણી આસપાસના લોકોને ઓળખીએ. જ્યારે કોઈ આપની વાત યાદ રાખે છે, ત્યારે આપણને કેવું લાગે છે? જ્યારે કોઈ આપના જીવન વિશે પૂછે છે, જ્યારે કોઈને ખબર પડે છે કે આપણને શું ગમે છે, આપણને લાગે છે કે કોઈ આપણને જોયા, સાંભળ્યા અને માન આપ્યું. આવી લાગણીઓ જ મજબૂત સંબંધો અને લાંબા ગાળાના સંબંધો બનાવે છે. આ ભાગદોડ ભરેલા શહેરમાં આપણે રોજ નવા લોકોને મળીએ છીએ અને આપણે એવું વિચારીએ કે કોઈના નામ યાદ રાખવાથી કોઈ ફરક પડતો નથી. પણ કાર્નેગી કહે છે તેમ, કોઈનું નામ યાદ રાખીને તેનો ઉપયોગ કરવો એક સરળ પણ ખૂબ અસરકારક રીત છે એ બતાવવાની કે તમે એ વ્યક્તિને મહત્વ આપો છો. યાદ કરો કે જ્યારે તમે કોઈને પહેલી વાર મળ્યા હોય અને તેને તમારું નામ યાદ રાખ્યું હોય અને પછી મળતી વખતે તમારું નામ લીધું હોય, તમને કેવું લાગ્યું હતું? તમને એ વ્યક્તિ સાથે જોડાણ જેવું લાગ્યું હતું. ભલે થોડી વાર માટે જ મળ્યા હો. જ્યારે તમે કોઈનું નામ યાદ રાખો છો, ત્યારે તમે બતાવો છો કે તમે તેમની વાત ધ્યાનથી સાંભળો છો. તમે બતાવો છો કે તેઓ તમારા માટે મહત્વના છે. તમે બતાવો છો કે તેઓ તમારા માટે ખાસ છે. નામ યાદ રાખવા માટે પ્રયાસ અને અભ્યાસ કરવો પડે છે, પણ આ નાની વસ્તુ તમારા સંબંધોમાં મોટો ફરક લાવી શકે છે. આજના સમયમાં જ્યાં માહિતી અને વાતચીતનો ભંડાર છે, ત્યાં ખરા અર્થમાં સાંભળવું એ એક દુર્લભ અને અમૂલ્ય ગુણ બની ગયો છે. ઘણીવાર આપણે જવાબ વિશે વિચારવામાં, ફોન ચેક કરવામાં અથવા આપના વારાની રાહ જોવામાં એટલા વ્યસ્ત હોઈએ છીએ કે આપણે સાંભળતા નથી કે બીજા વ્યક્તિ શું કહેવા માંગે છે. કાર્નેગી એ સમજ્યું કે સાંભળવાની શક્તિ મજબૂત સંબંધો બનાવવા અને અન્ય લોકો પર પ્રભાવ પાડવા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. તેમણે સમજાવ્યું કે ખરા અર્થમાં સાંભળવાનો અર્થ ફક્ત શબ્દો સાંભળવાનો નથી, પરંતુ બીજા વ્યક્તિના સંદેશા, તેના દૃષ્ટિકોણને સમજવા અને એ દર્શાવવાનો છે કે તમે તેમને સાંભળી રહ્યા છો અને તેમની કદર કરો છો. સાંભળવાની કળામાં નિપુણતા મેળવવાનો અર્થ એ છે કે આપના મનમાં ચાલી રહેલા વિચારોને શાંત કરવા, દિક્કત ભટકાવનારા તત્વોને દૂર કરવા અને આપનું સંપૂર્ણ ધ્યાન બોલનાર વ્યક્તિ પર કેન્દ્રિત કરવાનો છે.
જ્યારે તમે ખરેખર કોઈને સાંભળો છો, ત્યારે તમે તેમને તેમના વિચારો, લાગણીઓ અને અનુભવો શેર કરવા માટે એક સુરક્ષિત જગ્યા આપો છો. જરા કલ્પના કરો, તમારી પાસે એક સરસ વિચાર છે, એક પ્રોજેક્ટ છે અથવા એક સપન છે જેના પર તમને ખૂબ જ ભરોસો છે. તમે દિલથી એના પર વિશ્વાસ કરો છો અને ઈચ્છો છો કે બીજા લોકો પણ તમારા જેટલા જ ઉત્સાહિત થાય. પણ તમે એવું કેવી રીતે કરશો કે કોઈને દબાણ કર્યા વગર, કોઈની મજબૂરીનો ફાયદો ઉઠાવ્યા વગર તમારા વિચાર સાથે સહમત કરી શકો? અહીં જ કાર્નેગીના દિલ જીતી લેવાના સિદ્ધાંતો કામમાં આવે છે. તેઓ કહે છે કે કોઈને મનાવવા માટે તમારે તમારી વાત જ થોપવી ન જોઈએ, પણ એના બદલે સામેવાળાને એ સમજવામાં મદદ કરવી જોઈએ કે તમારા વિચારમાં શું સારું છે. કોઈને મનાવવાનો મુખ્ય મંત્ર એ છે કે તમારે સમજવું પડશે કે લોકો એવા વિચાર જલ્દી સ્વીકારે છે તેમના પોતાના માન્યતાઓ અને સાથે મેળ ખાય છે. એનો મતલબ કે તમારે એવી વાપરવી જોઈએ સમજી શકે. વિશ્વાસનું વાતાવરણ બનાવવું જોઈએ. તમારા વિચારો એવી કરવા જોઈએ કે જેનાથી સામેવાળાના દિલ અને દિમાગ બંને પર અસર પડે. આપણને બધાને સાચા પડવું ગમે છે. આપણે આપના વિચારોનું રક્ષણ કરવા માગીએ છીએ, તેમને બીજાઓને સમજાવવા માગીએ છીએ અને તેમને ખાતરી કરાવવા માગીએ છીએ કે આપણે સાચા છીએ, આપના સ્વભાવમાં છે. પરંતુ કાર્નેગી દલીલના જોખમ વિશે ચેતવણી આપે છે, ખાસ કરીને જ્યારે આપણે બીજાઓને મનાવવાનો પ્રયાસ કરીએ છીએ. તે કહે છે કે દલીલ ભાગ્યે જ સકારાત્મક પરિણામો તરફ દિશાન કરે છે. તેના બદલે તે ઘણીવાર ગુસ્સો, આક્રમણાત્મકતા અને સંબંધોને નુકસાન પહોંચાડે છે. જ્યારે આપણે દલીલમાં ફસાઈ જઈએ છીએ, ત્યારે આપનું તમામ ધ્યાન એ સાબિત કરવામાં કેન્દ્રિત થાય છે કે બીજી વ્યક્તિ ખોટી છે. આપણે તેમની દલીલોમાં ભૂલો શોધવાનો અને આપણી શ્રેષ્ઠતા દર્શાવવાનો પ્રયાસ કરીએ છીએ. આવો સંઘર્ષ આપણી વચ્ચે દિવાલ બનાવે છે. તે સામાન્ય ભાષા શોધવાનું મુશ્કેલ બનાવે છે અને બીજાના દૃષ્ટિકોણને સમજવાનું પણ મુશ્કેલ બનાવે છે. જ્યારે આપણે સંઘર્ષને બદલે સહયોગ પસંદ કરીએ છીએ, ત્યારે આપણે વધુ સકારાત્મક અને ફળદાયી પરિણામો માટે દરવાજા ખોલીએ છીએ.
ચાલો સમાન સમજણ બનાવીએ. લોકો તમારા વિચારો સાથે સંમત થાય તે માટે પહેલા સમાન ભૂમિ શોધવી જરૂરી છે. સમાન મૂલ્યો, વિશ્વાસ અથવા ધ્યેયો શોધો. જ્યારે લોકો પોતાને ટીમનો ભાગ માનતા હોય ત્યારે તેઓ વધુ ખુલ્લા હોય છે. દરેક બાબતમાં સંમત થવું જરૂરી નથી. સમાન દૃષ્ટિકોણ શોધો અને તેના પર આગળ વધો. તે બાબતો પર ભાર મૂકો જે તેમની પ્રાથમિકતાઓ સાથે મેળ ખાય છે. જુદા જુદા વિચારો વચ્ચે સેતુ બનાવો. તેમના દૃષ્ટિકોણ પ્રત્યે સમજણ દર્શાવો અને તેમની ચિંતાઓ પર ચર્ચા કરો. સમજણ તરફ સેતુ બનાવો. એક એવો સંબંધ બનાવો જે વિશ્વાસ અને સહયોગ પર આધારિત હોય. પ્રશ્નો પૂછો. પ્રશ્નો એ બીજાને તમારા મત પર લાવવાનો ખૂબ જ અસરકારક રસ્તો છે. પ્રશ્નો એ બીજાને થમલાવવાનો ખૂબ અસરકારક. સીધું કહેવાને બદલે તમે પ્રશ્નો પૂછીને તેમને તમારા વિચારવાની રીત તરફ દોરી શકો છો. તમે પ્રશ્નો પૂછીને તેમને તમારા વિચાર તરફ દોરી શકો છો. એવા પ્રશ્નો પૂછો જે તેમને વિચારતા કરે. વિચારતા કરે. સીધા દલીલ કરવાને બદલે વિષય પર ખુલ્લા પ્રશ્નો પૂછો. હા, ઉદાહરણ તરીકે પૂછો, આ પદ્ધતિથી શું ફાયદો થશે? આ પદ્ધતિથી શું ફાયદો થશે? તેમને સ્વતંત્ર રીતે વિચારવા માટે પ્રોત્સાહિત કરો અને તેમને પોતાના નિર્ણયો જાતે લેવા દો. તેમને સ્વતંત્ર રીતે વિચારવા પ્રોત્સાહિત કરો, તેમને પોતાના જાતે લેવા દો. વાત ચાલાકી કરવાની નથી, પરંતુ સમજણ કેળવવાની છે. પરંતુ સમજણ કેળવવાની છે. એકબીજાને સમજવા અને માન આપવા માટે પ્રશ્નોનો ઉપયોગ કરો. એકબીજાને સમજવા અને માન આપવા માટે પ્રશ્નોનો ઉપયોગ કરો. ખરું નેતૃત્વ એટલે ફક્ત પોતાની વાત મનાવવી કે હુકમો ચલાવવા એવું નથી. ખરું નેતૃત્વ એટલે બીજાને પ્રેરણા આપવી, સામને એક દૃષ્ટિ બતાવવી, ઉત્કૃષ્ટતા માટે પ્રયત્નશીલ રહેવા અને સામની વિશેષ કુશળતાને એક સામાન્ય ધ્યેય પ્રાપ્ત કરવા માટે એકત્ર કરવા. એટલે કે માર્ગદર્શન આપવું, સાથ આપવો, બીજાને તેમની સંપૂર્ણ ક્ષમતા પ્રગટ કરવા પ્રોત્સાહિત કરવા અને એવી સંસ્કૃતિનું નિર્માણ કરવું જ્યાં સન્માન, સહયોગ અને સતત વિકાસ કેન્દ્રમાં હોય. કાર્નેગી સમજી ગયા હતા કે નેતૃત્વ એ કોઈ હોદ્દો નથી, પણ કાર્ય કરવાની રીત છે.
આદર્શ બનીને બીજાને દોરવા, વિશ્વાસનું વાતાવરણ બનાવવું અને એવું વાતાવરણ ઊભું કરવું જ્યાં દરેક વ્યક્તિ પોતાને મહત્વપૂર્ણ, આદરણીય અને પોતાની જાતને પુરવાર કરવા તૈયાર માને. એનો અર્થ એ છે કે સહાનુભૂતિ, સમજણ અને દિલથી ઈચ્છા રાખવી કે બીજાને સફળ થવામાં મદદ કરી શકાય. અસરકારક નેતૃત્વનો એક મહત્વપૂર્ણ ભાગ એ છે કે માર્ગદર્શન અને સુધારાત્મક પગલાં એવી રીતે લેવા કે જેથી કોઈને ઠેસ ન પહોંચે કે સંબંધોને નુકસાન ન થાય. આ માટે મક્કમતા અને સહાનુભૂતિ વચ્ચે સુંદર સંતુલન જાળવવું પડે છે. સમસ્યાઓનું નિરાકરણ લાવવાની સાથે સાથે આદર અને સમજણ પણ દર્શાવવી પડે છે. આગળના ભાગમાં આપણે કાર્નેગીના સિદ્ધાંતો વિશે વાત કરીશું કે કેવી રીતે ઠેસ પહોંચાડ્યા વગર નેતૃત્વ કરી શકાય. તમને અસરકારક પ્રતિભાવ આપવા માટે, સમસ્યાઓનો ઉકેલ લાવવા માટે અને ટીકા કે નિંદા કર્યા વગર સકારાત્મક પરિવર્તન લાવવા માટે કેટલીક ઉપયોગી રીતો જણાવવામાં આવશે. પ્રશંસા એ પ્રેરણાનું બીજ છે. કલ્પના કરો એક બગીચાની, જ્યાં આપણે બીજ વાવીએ છીએ, પણ પાણી નથી આપતા અને કાળજી નથી રાખતા. શું એ બીજ સારી રીતે ઉગશે અને સુંદર ફળ આપશે? ભાગ્યે જ. આ વાત માણસોને પણ લાગુ પડે છે. પ્રોત્સાહન, માન્યતા અને પ્રશંસા વગર આપણી ક્ષમતાઓ ગુમાઈ જાય છે. બધા કાર્નેગી માનતા હતા કે પ્રશંસા માણસોને પ્રેરણા આપવામાં અને તેમની પ્રતિભા ખીલવવામાં મહત્વનો ભાગ ભજવે છે. જ્યારે આપણે કોઈની શક્તિઓને માન્યતા આપીએ છીએ, તેમની સફળતાની ઉજવણી કરીએ છીએ અને તેમના પ્રયાસોની કદર કરીએ છીએ, ત્યારે આપણે તેમને પાણી આપીએ છીએ જે તેમને વધવા અને વિકાસ કરવા માટે જરૂરી છે. પ્રશંસાનો અર્થ જૂઠું બોલવું કે અતિશયોક્તિ કરવી નથી. તેનો અર્થ છે કોઈના પ્રયાસો, પ્રગતિ અને સારા ગુણોને ખરા દિલથી ઓળખવા અને તેની કદર કરવી. તેનો અર્થ એ છે કે સ્પષ્ટ અને ચોક્કસ રીતે વાસ્તવિક ઉદાહરણો સાથે વ્યક્તિને કહેવું કે તેને શું સારું કર્યું અને તે શા માટે મહત્વપૂર્ણ છે. જ્યારે આપણે એકબીજાની પ્રશંસા કરીએ છીએ, ત્યારે તેના સકારાત્મક પરિણામો આવે છે. જ્યારે લોકો પોતાને મૂલ્યવાન અનુભવે છે, ત્યારે તેઓ વધુ પ્રેરિત, વફાદાર અને પોતાના કામ પ્રત્યે સમર્પિત બને છે. તેઓ નવા પડકારોનો સામનો કરવા, નવું જ્ઞાન મેળવવા અને પોતાની ટીમ કે સંસ્થા માટે પૂરી શક્તિથી કામ કરવા માટે પણ વધુ તૈયાર હોય છે.
ટીકા એક કુશળ સર્જનના સાધન જેવી છે. જેમ એક કુશળ સર્જન પોતાના સાધનોનો ઉપયોગ ખૂબ કાળજીથી કરે છે, તેમ નેતા એ પણ ટીકા ખૂબ સંવેદનશીલતાથી કરવી જોઈએ. કઠોર ટીકાથી ખૂબ જ દબા થઈ શકે છે અને સંબંધોને નુકસાન પહોંચાડી શકે છે. રચનાત્મક ટીકા, જે સહાનુભૂતિથી કરવામાં આવે છે, તે વ્યક્તિના વિકાસમાં મદદ કરે છે. કાર્નેગી એ કહ્યું હતું કે ટીકા હંમેશા પ્રશંસા અને પ્રોત્સાહનના સંદર્ભમાં કરવી જોઈએ. કોઈ પણ વ્યક્તિની સારી બાબતોને પ્રકાશિત કર્યા પછી ટીકા કરવાથી તે વ્યક્તિને તે સમજવામાં સરળતા રહે છે. હંમેશા સ્પષ્ટ બનો અને વ્યક્તિના વર્તન પર ધ્યાન કેન્દ્રિત કરો, વ્યક્તિ પર નહીં. ટીકાને શીખવાની, વૃદ્ધિ પામવાની અને આગળ વધવાની તક તરીકે રજૂ કરો. જ્યારે ટીકા સહાનુભૂતિ અને આદરથી કરવામાં આવે છે, ત્યારે તે એક રચનાત્મક અનુભવ બની જાય છે. વૃદ્ધિને પ્રોત્સાહન આપો, રોષ નહીં. નેતૃત્વ એટલે એવું વાતાવરણ બનાવવું જ્યાં લોકોને વિકાસ અને તેમની સંપૂર્ણ ક્ષમતા સુધી પહોંચવાની તક મળે. એવી સંસ્કૃતિ બનાવો જ્યાં સતત સુધારો મહત્વપૂર્ણ હોય અને ભૂલોને શીખવાની તક તરીકે જોવામાં આવે. અસરકારક નેતાઓ વૃદ્ધિને પ્રોત્સાહન આપે છે, રોષને નહીં. લોકો બદલાવ સ્વીકારે છે જ્યારે તેઓને લાગે છે કે તેમને ટેકો અને પ્રોત્સાહન મળે છે. નિયમિતપણે પ્રતિભાવ આપો અને વિકાસની તકો પૂરી પાડો. લોકોને તેમના ક્ષેત્રની બહાર જવા માટે પ્રોત્સાહિત કરો અને ભૂલોને શીખવાની તક તરીકે જુઓ. વૃદ્ધિ, સહયોગ અને સતત સુધારણાની સંસ્કૃતિને પ્રોત્સાહન આપો. સંબંધોનો વારસો. ડેલ કાર્નેગીના સિદ્ધાંતો ફક્ત મિત્રો બનાવવા કરતાં ઘણું વધારે આપણને શીખવે છે. આ સિદ્ધાંતો આપણા સંબંધોને મજબૂત બનાવવા અને એકબીજાને સમજવા માટેનો કિંમતી માર્ગ બતાવે છે. આપની સાચી સફળતા આપણા સંબંધોની મજબૂતાઈ પરથી માપી શકાય છે. દરેક વ્યક્તિને સહાનુભૂતિ અને સન્માનથી મળો. કાર્નેગીની શાણપણને અનુસરો અને તમે જોશો કે તમારા સંબંધો કેવી રીતે ખીલી ઉઠે છે. અને હવે, જ્યારે આપણે ડેલ કાર્નેગીની સમજણની આ સફર પૂરી કરી છીએ, ત્યારે યાદ રાખો કે તમે બનાવેલા દરેક સંબંધમાં તમારા અને અન્ય લોકોના જીવન બદલવાની તાકાત હોય છે. આ સિદ્ધાંતો ફક્ત શબ્દો નથી, તે જીવન જીવવાની એક રીત છે જે સાચા માનવીય જોડાણો અને સમજણને પ્રોત્સાહન આપે છે.
સહાનુભૂતિ માટે તમારા હૃદય ખોલો, કૃતજ્ઞતા વ્યક્ત કરો અને તમારી આસપાસના લોકોમાં વાસ્તવિક અસ દાખવો. આમ કરવાથી તમે ફક્ત તમારા અંગત અને વ્યાવસાયિક જીવનને જ સુધારશો નહીં, પરંતુ વધુ દયાળુ અને એકીકૃત વિશ્વ બનાવવામાં પણ મદદ કરશો. જોવા બદલ આભાર. જો તમને આ વિડિયો ગમ્યો હોય તો તેને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને તેને અન્ય લોકો સાથે શેર કરો જેમને આ ટિપ્સ ઉપયોગી થઈ શકે છે. સાથે મળીને આપણે જોડાણ અને સમજણનો વારસો બનાવી શકીએ છીએ. લાઇક કરો, સબસ્ક્રાઇબ કરો, શેર કરો.